સાતલપુર તાલુકાના ઝારુસા ગામ ખાતે રાતળિયા પરવાડ પરિવાર દ્વારા માતાજીનો યજ્ઞને બ્લડ ડોનેશન કેમ્પ યોજાયો પાટણ જિલ્લાના સાંતલપુર તાલુકાના ઝારુસા ગામ ખાતે આવેલ ઐતિહાસિક અને પૌરાણિક શક્તિ માતાજીના મંદિર ખાતે પ્રથમ પાટોત્સવ ચંડી યજ્ઞ સમસ્ત ગુજરાત રાતળિયા પરિવાર તરફથી બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું આ પ્રસંગે મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા સાધુ સંતો બ્રાહ્મણો અને સમગ્ર ગુજરાતની અંદર વસતા રાતળિયા પરિવાર ભરવાડ સમાજના લોકો ઉપસ્થિત રહ્યા હતા સાથે જ ભવ્ય બ્લડ ડોનેશન કેમ્પ પણ યોજાયો હતો પ્રસંગે મોટી સંખ્યામાં મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા જેમાં દિનેશભાઈ ભરવાડ રાધનપુર શહેર ભાજપ યુવા મોરચા પ્રમુખ અને ચીકાભાઈ રબારી પ્રદેશ માલધારી સેલ સદસ્ય કરશનભાઈ રાતડિયા રાજકોટ ગોવાભાઈ રાતડિયા છાણિયાથર દિનેશભાઈ રાતડિયા રાધનપુર મુનાભાઈ રાતડિયા મોરબી ગોલાભાઈ રાતડિયા ભુવાજી ખોડાભાઈ રાતડિયા બાબરા અમરેલી

કાતડિયા ભરવાડ આલસિકા રાણા અને એવા વગેરે રજપૂતો આ ગોઠની અંદર આઠસો દસ વર્ષ પહેલાં જ્યારે કંકાવટી નગરી હતી ત્યારે અહીંયાથી બધા વિખુટા પડ્યા હતા અને મા શક્તિમાની કૃપાથી હવે આ માની દયા થઈ તો ત્રણેય પરિવાર અને જે કોઈ આ ગોઠની અંદર રહેતા હતા એ બધા ભેગા મળી અને અમે સંપી અને આવા ધર્મ કાર્ય કરીએ છીએ અને ગાય અને ઘાસ પણ નખાય છે રાતડીયા પરિવાર સદાવત પણ ચલાવે છે કોઈ આવે એને ટુકડો પણ મળે છે અહીંયા બાજુની અંદર ઝારોશિયા પરિવારની વેરાય માતા પણ બિરાજમાન છે બાજુમાં મેલડી માતાનું મંદિર છે ભેમજીપીર દાદા પણ અહીંયા બિરાજમાન છે અને બાજુમાં ઈષ્ટદેવ શંકર ભગવાન અમારા બિરાજમાન છે એટલે આવું અમારા શુભ કાર્ય ઝારોશિયા પરિવાર ઝારોશિયા રાતડિયા

પ્રથમ પાટોદ ઉત્સવમાં આજે યજ્ઞ અને બ્લડ ડોનેશન કેમ્પ રાખેલો હતો તેમાં બોટલ આશરે પચાસ જેવો થયેલી છે લોહીની અને હજુ પણ બ્લડ ડોનેશન કેમ્પ ચાલુ છે હજુ પણ ભરવાડ સમાજમાં અને એમાં રાતડીયા પરિવાર આયોજિત પ્રથમ પાટો ઉત્સવમાં વધારે વધારે લોકો જોડાય અને આનો લાભ લે એવી સમસ્ત ગુજરાત રાત્રિ પરિવાર ભાવિ ભક્તોને આજના કેમ્પમાં આમંત્રણ છે અને આજનું આયોજનમાં હવાન યજ્ઞ અને રાખેલ હતું અને પવિત્ર પ્રસાદ લઈ અને પુણ્ય ધરાવ ઉપર સૌ ભાવિ ભક્તોજનો પવિત્ર થયા અસ્તુ જય મા શક્તિ જારૂસાવાડી જય શક્તિ જય દ્વારકાધીશ જય વાડીના તમારું નામ મારું નામ રાતડિયા ગોવાભાઈ વાલાભાઈ